ઉપરથી પાણી આવતું નથી મેં એંગાઈ કેવા આવે તો પાછા એવું કે જૂઠું બોલે આ કઈ જૂઠું બોલવાનું છે પાણી ના આવે તો એંગાઈ પગ ચાલી નાખે પાણી છોડવા વાળા છોડતા નહીં એ કઈ મોટર જે બધી કઈ બનાવતા નથી કચરા પેટી વાળા બી નથી આવતા કે કચરો રાખવા વાળા બી કોઈ નહીં આવતા કચરો આવે છે આવું નવું છે ત્રણ મહિને એટલે આવું પડ્યું ન કરવા ને આનો આતર આવ્યા

વિસ્તારના વોર્ડ એક ની મહિલાઓ પાણી બાબતે રણચંડી બની નગરપાલિકા ઓફિસ ખાતે પ્રમુખશ્રી ના ચેમ્બર પાસે માટલા ફોડ્યા આમરપુરસા રોડ નવીનગરી ખાતે આશરે ત્રણ માસથી થી પાણી ના આવતું હોવાની ફરિયાદ કરવા છતાં કોઈ ધ્યાન ન અપાતા આજરોજ રોજ પુરસા રોજ નવી નગરી ની મહિલાઓ નગરપાલિકા ઓફિસ ખાતે આવી નગરપાલિકા હાય હાઈ ના નારા લગાવી માટલા ફોડી નગરપાલિકા ઉપપ્રમુખ ઓફિસ ખાતે હાજર હોવાથી તેઓને ધારદાર રજૂઆત કરી હતી જે દરમિયાન આમોલ શહેર ભાજપના પટેલા દીખાભાઈ ડુંગરિયા તેમજ માજી પ્રમુખ સાજીભાઈ રાણા આવી પારી છોડનાર વાલમેરને પૂછપરછ કરતા જણાવેલ કે મોટર બળી ગયેલ છે જેથી પાણી પ્રેશર થી આવતું નથી જે અનુસંધાને નગરપાલિકા ઉપપ્રમુખે જવાબ આપેલ કે આવતીકાલે અમો તમારા પાણીના સમય રૂબરૂ આવી તપાસ કરી યોગ્ય નિર્ણય લઈશું જેમ જણાવતા સમગ્ર મામલો થારે પડ્યો હતો યાસીન નિવાનો રિપોર્ટ ન્યૂઝ ટુડે આમોલ વોર્ડ નંબર એકના રહીશો આમોદ નગરપાલિકાની અંદર વોર્ડ નંબર એકના રહીશો નગરપાલિકાની અંદર પાણી બાબતે રજૂઆત કરવા માટે આવેલા હતા પરંતુ અહીંયા પ્રમુખશ્રીના હોય ચીફ ઓફિસર પણ હોય વોર્ડ નંબર એકના સદસ્ય જસુભાઈ રાઠોડ જે ઉપપ્રમુખ છે એમની સાથે ચર્ચા કરી કેટલા ઘણા સમયથી પાણીની સમસ્યાઓ છે અગાઉ વોર્ડની અંદર નગરપાલિકામાંથી અમે જ્યારે સૌ વિસ્તારમાં પાણી નહોતું આવતું એક નંબરના વોર્ડની અંદર એને સ્પેશિયલ ટાંકી બનાવવામાં આવેલી હતી ત્યારબાદ પાછલા વિભાગની અંદર બોર કરવામાં આવેલો હતો તે પાણીની સમસ્યાઓ દૂર થાય આજે સ્લમ વિસ્તાર છે ગરીબો રહે છે બાર બાર વાય બાર વાય જે પાણી છોડે છે એ વ્યાજબી નથી ખરેખર શહેરમાં પાણી આપવું જોઈએ જેથી કરીને મજૂર વર્ષના જે કામ કરવા જતા હોય તે પાણી ભરીને જઈ શકે પાણી મેન સમસ્યા છે તો પાણીનો પ્રશ્ન હલ આ નગરપાલિકા ના કરતી હોય તો પછી નગરપાલિકા અને બેઠેલા લોકોનો કોઈ અધિકાર નથી વહીવટ કરવા માટે એમને જાણવું જોઈએ સમજવું જોઈએ તમારે બી પાછો વોટ લેવા માટે જવાનું છે જે દ્વારા પબ્લિક તમને જવાબ આપશે મહેરબાની કરીને અમે અપેક્ષા રાખીએ કે આ જે પ્રશ્નો છે પાણીનો એ તાત્કાલિક આવશે એને હલ કરે એ હાજરમાં ચીફ ઓફિસર એની કે પ્રમુખ પણ એ સોની સાથે જ રજૂઆત કરી હું પ્રમુખ સાથે ચર્ચા કરું તેમને જણાવ્યું છે કે મોટર બની ગઈ છે નગરપાલિકામાં એટલે કે નહીં ત્રણ ત્રણ મહિનાથી ચાર ચાર મહિનાથી સફાઈ કામદારો બિચારા પગાર વગરના અહીંયા હડતાલ પર બેઠા એનું પણ કોઈ નિરાકરણ કરતું નથી પાણીની મોટર નથી બનાવી આપતા હવે કઈ રીતના આ વહીવટ કરે છે એ જ નથી સમજાતું કે વહીવટ એમનો અભણતા છે કે શું એ ખ્યાલમાં નથી આવતું ચૂંટાયેલા પ્રતિનિધિ સિવાય અન્ય વ્યક્તિઓ નગર નગરપાલિકામાં બેસી અને દરમિયાનગીરી કરે છે આ કેટલા અંશે જાદી છે આના માટે કંઈ ને કંઈક નિરાકરણ કે નિર્વડો લાવવો જોઈએ એવી મારી માન્યતા છે